શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક જો બયાસી વો અધૂરો હતો પરમાનંદદાસજી કો, તામે જો કલ પદ શ્રી ગુસાઈજી કો દર્શન કરી કે પરમાનંદ દાસને ગાયો હતો, તા પદ કો ભાવ પ્રકાશ શ્રી હરિરાયજી મહાપ્રભુજી કરે. वो પદ હતો, પ્રીતિ તો નંદ નંદન સો કીજે, સંપત્તિ વિપત્તિ પરે પ્રતિપાલે, કૃપા કરે તો જીજે. પરમ ઉદાર ચતુર ચિંતામણી સેવા સુમિરન માને, ચરણ કમલ કી છાયા રાખે, અંતર્ગતિ કી જાને. વેદ પુરાણ ભાગવત ભાખે, કિયો ભક્તન મન ભાયો, પરમાનંદ ઇન્દ્ર કો વૈભવ વિપ્ર સુદામા પાયો. તા પદ કો ભાવ પ્રકાશ શ્રી હરિરાયજી મહાપ્રભુજી કરે है. સો પરમાનંદ जी ने या पद में श्री गोसाई जी सो प्रार्थना कीनी, जो प्रीत हूँ तुम सो करनी, सो सदा कृपा एक रस करो। सो परम कृपालु अपने हस्त कमल की छाया ते जन को राखत है। या समय हूँ मोको दर्शन दे, मेरे मस्तक ऊपर श्री हस्त कमल धरे। सो मेरे अंतःकरण में जो मेरो मनोरथ हतो सो पूर्ण कियो। सो वेद पुराण सब ही कहत है, जो सदा भक्तन को भायो करी आनंद दिए है। जैसे एक समय इंद्र की पदवी लायक जीव कोई न देखे, तब भगवान ही इंद्र होई के इंद्र को कार्य चलावे। सो प्रसाद वैष्णव सुदामा भक्त को दिए, तामे सुदामा को वैभव पाए हूँ मोह न भयो। सो तैसे आपू जो ब्रज में लीला करते हैं, सो परमानंद रूप सो कृपा करी के मोको दान दिए। सो आपके गुण में कहाँ ताई कहूँ, ऐसी प्रार्थना परमानंद दास जी श्री गोसाई जी सो किए।
હવે શ્રી ગોકુલનાથજી આગળ દર્શન કરાવે છે. યહ પદ સુની કે શ્રી ગુસાઈજી આપુ બહોત પ્રસન્ન ભય. તા સમયે એક વૈષ્ણવને પરમાનંદ સો કહ્યો. હવે જે પ્રસંગ ગઈકાલે હતો એ પાછો આવે છે. આ એટલા માટે રિપીટ કરું છું કે હવે પ્રસંગ બહુ જ ઓછો બચ્યો છે. ગઈકાલે સમયને લીધે જ મેં એ એ પ્રસંગને છોડી દીધો હતો, પણ આ પ્રસંગ બીજી વાર લેવાથી પણ લાભ જ લાભ છે, કારણ કે આ પ્રસંગમાં જે પ્રશ્ન છે એ અત્યારના બધા વૈષ્ણવોનો પણ પ્રશ્ન કહી શકાય એવો પ્રશ્ન છે અને એનું સમાધાન તો બહુ જ સરળતાથી પરમાનંદદાસજીએ આપ્યું છે. તો તે વૈષ્ણવે કહ્યું, તા સમય એક વૈષ્ણવને પરમાનંદ દાસ સો કહ્યો, જો મોકો કછું સાધન બતાવો સો મેં કરું, તાતે શ્રી ઠાકુરજી આપુ મેરે ઉપર પ્રસન્ન હોય કે કૃપા કરે. તો આ વૈષ્ણવે એટલી સુંદર રીતે આ પ્રશ્નની રજૂઆત કરી એક જ વાક્યમાં કે એવું સાધન આપ બતાવો કે જે સાધન કરવાથી શ્રી ઠાકોરજી પ્રસન્ન થાય અને કૃપા પણ કરે. તબ પરમાનંદ દાસ વા વૈષ્ણવ સો પ્રસન્ન હોય કે કહે, જો તુમ મન લગાઈ કે સુનો. બહુ ધ્યાનથી સાંભળજો એમ કે છે. જો સુગમ ઉપાય હે સો મેં કહું. બહુ જ સરળ ઉપાય છે એ હું તમને કહું છું. યા બાત કો મન લગાઈ કે સુનોગે તો ફલ સિદ્ધિ હોયગી. અને આ વાતને જો તમે મન લગાવીને સાંભળશો અને હું કહું એ પ્રમાણે જો એનો અમલ કરશો તો તમને ફળ સિદ્ધિ થશે. સો યા પ્રકાર પ્રીત પ્રીતસો સમાધાન કરી કે પરમાનંદ દાસને એક પદ વા વૈષ્ણવ કો સુનાયો સો પદ. રાગ ભૈરવ. પ્રાતઃ સમય ઉઠી કરીએ શ્રી લક્ષ્મણ સુત ગાન. એટલે પરમાનંદ દાસ કહે છે તે વૈષ્ણવને કે જો તમારે પુષ્ટિ માર્ગનું ફળ અને ઠાકોરજીની કૃપા બંને જોઈતા હોય તો બીજું કંઈ ના કરી શકો તો કંઈ વાંધો નહીં, પણ સવારે ઉઠતાની સાથે જ પ્રાતઃ સમય એટલે કે થોડા વહેલા ઉઠીને, સવારના સમયે વહેલા ઉઠીને સૌથી પહેલું શ્રી લક્ષ્મણ સુત ગાન એટલે કે સૌથી પહેલા મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું ગાન કરવું. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું ગાનમાં લખ્યું લક્ષ્મણ સુત એટલે લક્ષ્મણજી આપના પિતાજી, એટલે લક્ષ્મણ સુત એટલે શ્રી વલ્લભાચાર્યજીનું ગાન કરવું. પછી બીજી ટૂંકમાં લખ્યું પ્રકટ ભયે શ્રી વલ્લભ પ્રભુ દેત ભક્તિદાન. અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય જ ભક્તિનું દાન કરવા માટે થયું છે એમ કહ્યું. પછી બીજું ટૂંકમાં કહ્યું, શ્રી વિઠ્ઠલેશ મહાપ્રભુ રૂપ હી સુહાન. પછી કોનું સ્મરણ કરવાનું કહ્યું? મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું ગાન કર્યું, પછી શ્રી વિઠ્ઠલેશ એટલે શ્રી ગુસાઈજીનું સ્મરણ કરવાનું કહ્યું. અને તે પછી આપના સાત લાલન, પ્રથમ શ્રી ગિરધરજી, શ્રી ગિરિધર ગિરિધર ઉદય ભયોભાન, શ્રી ગોવિંદ આનંદ કંદ કહા બર્ણો ગુણગાન, શ્રી બાલકૃષ્ણ બાલ કેલી રૂપ હી સુહાન, શ્રી ગોકુલનાથ પ્રકટ કિયો માર્ગ બખાન, શ્રી રઘુનાથ લાલ દેખ મન્મથ હી લજાન, શ્રી યદુનાથ મહાપ્રભુ પૂર્ણ ભગવાન, શ્રી ઘનશ્યામ પૂર્ણ કામ પોથી મેં ધ્યાન, પાંડુરંગ વિઠ્ઠલેશ કરત વેદ જ્ઞાન ગાન, પરમાનંદ નિરખી લીલા થકે સુરવિમાન. સો યા પ્રકાર યહ કીર્તન પરમાનંદ દાસ ને ગાયો. યહ સુની શ્રી ગુસાઈજી ઓર સગરે વૈષ્ણવ પ્રસન્ન ભય. તા પાછે શ્રી ગુસાઈજી આપુ પરમાનંદ દાસ સો પૂછે, જો પરમાનંદ દાસ અબ તિહારો મન કहाँ है? તબ પરમાનંદ દાસ ને યહ કીર્તન સારંગ રાગ મેં ગાયો. જેવી રીતે શ્રી ગુસાઈજીએ સુરદાસજીને પૂછ્યું હતું કે અંત સમયે કે તારું ચિત્ત અત્યારે ક્યાં છે, એવી જ રીતે પરમાનંદ દાસજીને પૂછ્યું. કારણ કે જ્યારે પદ રચ્યા છે ત્યારે તો જેમ કે આજે જ પદનું સ્મરણ કરીએ કે પેલું મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ વિષ્ણુ ભગવાનના ચરણના પદની વંદના કરતું એક વચનામૃત કર્યું. તે વખતે પરમાનંદ દાસજીએ શ્રી વલ્લભના એ વચનામૃત પરથી એક પદ રચ્યું અને એ પદમાં મહાભારતની અંદર ભીષ્મજી શ્રી ઠાકોરજીના ચરણના દર્શન કરી રહ્યા છે. પછી એ પદમાં વામન ભગવાન આપના ચરણ બલિરાજાના પીઠ ઉપર ધરી રહ્યા છે. અને એ રીતે જે પણ મર્યાદા માર્ગીય ભગવાન છે એમના ચરણની વંદનાનું પદ તે વખતે રચ્યું હતું. એટલે કોઈ પણ વૈષ્ણવને એમ થાય કે આ શું, એક તરફ અન્યાશ્રય ન કરવો એવું આજ્ઞા છે હરિરાયજીની, અને આ તો પદ જ મર્યાદા માર્ગી વિષ્ણુ ભગવાનના ચરણનું છે, તો અમારે શું કરવું? આવું સમાધાન કરવા માટે જ આ શ્રી ગુસાઈજીનો પ્રશ્ન છે અત્યારે કે તમારું ચિત્ત ક્યાં છે. કારણ કે તે વખતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના મુખે જે વચનામૃત શ્રવણ કરેલા તે ઉપર પદ રચ્યું હતું, એવો સ્પષ્ટ ઉલ્લેખ છે. અને મહાપ્રભુજી વલ્લભાચાર્યજી તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, એટલે આપ તો સર્વસામર્થ્યયુક્ત છો. આપને તો આ ભૂતલ ઉપર આવી અને અહીંના જે પણ ચાર ધામ છે એ બધાના જ પ્રત્યે કાણી રાખવી એ આપનો એક વિવેક છે, પણ એ વિવેકનો અમલ વૈષ્ણવોએ નથી કરવાનો. જો એટલા માટે જ તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જ્યારે કાશીમાં આપના સાસરી પક્ષમાં એક વખત આમંત્રણ હતું ભોજનનું અને ત્યાં પધાર્યા હતા, અને આપને જ્યારે કોઈ સ્વરૂપ જોઈતું હતું જેને ભોગ ધરીને લેવાય અથવા કયા કારણથી પણ એ યાદ એનો ઉલ્લેખ નથી, પણ એક સ્વરૂપ માગ્યું સસરાજી પાસે. તો સસરાજીની પાસે તૈલંગ કુલની પરંપરા એ વખતે પુષ્ટિ માર્ગ શરૂ થયો એ પહેલાં એવી હતી કે પંચદેવની આરાધના થતી, જેમાં વિષ્ણુ, શિવ, સૂર્યનારાયણ, ગણપતિ અને માતાજી આ પાંચ સ્વરૂપો બિરાજતા. આ પાંચેય સ્વરૂપો પધરાઈ દીધા મહાપ્રભુજીની સન્મુખમાં. અને મહાપ્રભુજીએ તે જ વખતે આજ્ઞા કરી કે અમે તો પુષ્ટિ માર્ગને પ્રગટ કર્યો છે, એટલે અમે આમાંથી એક વિષ્ણુ સ્વરૂપ છે એને બી પુષ્ટ કરીશું અમે. એનું નામ પાછળથી અત્યારે ગોકુલનાથજી રાખ્યું છે, એટલે તે એ પુષ્ટ કરેલું છે મહાપ્રભુજીનું, પણ મળ્યું છે સાસરા સસરાજી પાસેથી, પણ પુષ્ટ કરીને આપે એમને અંગીકાર કરાવડાવ્યું સેવામાં. બાકીના જે ચાર સ્વરૂપો છે એના માટે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આજ્ઞા કરી દીધી કે આ સ્વરૂપો અમારા પુષ્ટિ માર્ગમાં સેવ્ય નહીં થાય. અને એટલે આ આજ્ઞાનું જે કારણ છે એ પણ બહુ જ એના વિશે લોકોના મનમાં વિચિત્ર વિરોધાભાસ ચાલી રહ્યા છે. પણ આ આજ્ઞાની પાછળનું કારણમાં જે શિવજીના, માતાજીના, ગણપતિજીના અને સૂર્યનારાયણના દેવોને વિસર્જિત કરવાની વાત કરી ગંગા નદીમાં, કારણ કે આપ તે વખતે કાશીમાં હતા, ત્યારે આ વાતનો મહિમા એ દેવો જાણે છે, શિવજી મહાદેવ પોતે જાણે છે કે શા માટે આવું, પણ આ વલ્લભે ખુલાસો ન કર્યો. એટલે જ આ માર્ગમાં એક અસમંજસતા શરૂ થઈ હતી કે અમે તો આટલા વર્ષોથી કરીએ છીએ, ઘરમાં મહાદેવજીને ભજીએ છીએ, કોઈ માતાજીને તો કોઈ ગણપતિને, તો હવે શું? એ અસમંજસતાનું ખુલાસો નથી કર્યો, પણ આજ્ઞા કરી દીધી કે અમે નહીં સ્વીકારીએ, અમારા પુષ્ટિ માર્ગમાં તો આ છે. એની પાછળનો મૂળ ભાવ જ એટલો છે કે આ માર્ગ રીતિ એ વ્રજજનની રીતિ છે, એટલે કે ગોપીજનોએ જે ભાવથી શ્રી કૃષ્ણને ભજ્યા એ ભાવથી આ માર્ગમાં રીતિ પ્રગટ કરી છે. એટલે તો ગોપીજનોનો ભાવ કયો હતો? તો ગોપીજનોનો ભાવ પતિભાવ હતો શ્રી કૃષ્ણચંદ્રમાં. હવે જ્યારે શ્રી કૃષ્ણચંદ્રને પતિ તરીકે ભજે તો ભગવાન તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય, એટલે આપ તો જેવો ભાવ એવા સ્વરૂપે પ્રગટ થઈ અને એવું જ એમનું મનોરથ પૂરો કરે. હવે આ જે પત્નીનો ભાવ અને પતિ તરીકે ઠાકોરજી જ્યારે મનોરથ સિદ્ધ કરવા તૈયાર થાય તો એ લૌકિકની દ્રષ્ટિએ એ ન થઈ શકે. એ સંબંધ જે પતિ પત્નીનો છે એ બધાની સામે જાહેરમાં એનો ન થઈ શકે. એટલા માટે જ ઠાકોરજીએ કાની રાખી છે, મહાપ્રભુજીએ કાની રાખી છે કે જેમના ઘરમાં શિવજી બિરાજતા હોય અને ત્યાં હું ઠાકોરજીને પધરાવું અને ઠાકોરજી તો મારા કાનીથી એ વૈષ્ણવનો મનોરથ જે ધારો કે રતિભાવનો હશે, ગોપી ભાવનો, પતિ ભાવનો, તો ઠાકોરજી તો અંદરથી પ્રગટ થઈ જશે અને તરત જ એ લીલાનો જે મનોરથ છે એ જીવનો પૂરો પણ કરશે. પણ એ ઘરમાં જો મહાદેવજી બિરાજતા હોય તો મહાદેવજીને સામે આ લીલા કરવી એ સંભવ જ નથી. આ એક કાની રાખી છે. આમાં કોઈ કોઈ દેવોની અવહેલના કરી છે કે કોઈ દેવોને ઉતરતા કર્યા છે એવું નથી. આ તો એમનો એક આદર કર્યો છે કે જ્યાં માતાજી બિરાજતા હોય તો ત્યાં પણ ઠાકોરજી આ લીલા કેવી રીતે કરી શકે? અને કોઈને એવું થાય કે ચલો ભાઈ ગોપી ભાવ છે ત્યાં ન બિરાજી શકે મહાદેવજી, માતાજી, ગણપતિજી, સૂર્યદેવ, પરંતુ જ્યાં બાળકનો ભાવ છે, વાત્સલ્ય ભાવ છે જેના ઘરમાં, તે તો ભલે ને મહાદેવજીને સેવતા, તો ત્યાં પણ આ જ કારણ છે કે મહાદેવજીને પણ બાલકૃષ્ણ અતિશય વાલા છે. એટલે તો આપે યશોદા પાસે લાલાના દર્શન કરવા માટે કેવી જીદ કરી હતી. તો એ જ વસ્તુ પછી શું થાય કે જેના ઘરમાં વાત્સલ્ય ભાવથી ઠાકોરજીને જ્યારે પુષ્ટ કરાવી અને સેવા કરવાનું શરૂ કરે અને જો એમાંથી વાત્સલ્ય ભાવને પ્રમાણે આપે જ છે ઠાકોરજી વાત્સલ્યનું દાન, તો એ પ્રગટ થઈ અને તે વૈષ્ણવના ખોળામાં બેસી જાય, આળોટે, જીદ કરે. એ વખતે મહાદેવજી જો ત્યાં બિરાજતા હોય એમના ઘરમાં તો એ પણ એમાંથી પ્રગટ થઈ જાય અને ઠાકોરજીને એમના જ ખોળામાં બેસાડી અને એ જ વાલ કરવા લાગી જાય, તો પેલા વૈષ્ણવના મનોરથનું શું થાય? આ જ કારણ છે. એટલા માટે મહાપ્રભુજી, અને આ પ્રશ્ન તે વખતે હતો શરૂઆતના સમયમાં, જ્યાં ગુસાઈજીએ ભૂતલનો ત્યાગ કર્યો એની સાથે જ ઠાકોરજીએ જે તે સ્વરૂપમાંથી પ્રગટ થઈ અને જે મનોરથ હોય તે પૂરો કરવાનું બંધ કરી દીધું. આ સમયનો એક તકાજો હતો કે એ સમયમાં સંભવ જ નહોતું કે ઘરમાં મહાદેવજી બિરાજતા હોય, માતાજી બિરાજતા હોય અને ઠાકોરજી પ્રગટ થઈને એ લીલા કરી શકે. એટલા માટે કાની રાખવામાં આવી છે. તો મહાદેવજીએ જ્યારે આજ્ઞા કરી, સોરી વલ્લભાચાર્યજીએ જ્યારે આજ્ઞા કરી ત્યારે મહાદેવજીએ વિનંતી કરી કે ભાઈ આપ આપ આજ્ઞા કરો છો એ પ્રમાણે અમારું તમે ગંગાજલમાં વિસર્જન કરવા જઈ રહ્યા છો, પણ અમે કોના હાથમાં પડીશું એ બી એક એવો સંદેહ છે, તો આપ અમારું કંઈક વિચારો. ત્યારે પછી મહાપ્રભુજીએ લીલા કરતા કહ્યું કે જ્યારે પણ આવી રીતે જે લીલા આવશે જોગી લીલા તે વખતે અને તે સિવાય ગણપતિજી માટે જ્યારે પણ દંડ દંડા ચોથ આવશે એ વખતે અને જ્યારે એમને લગ્ન પ્રસંગ આવશે ત્યારે આહવાન વિસર્જનથી અને આપના ભંડારમાં જે હવેલીનું ભંડાર હોય એમાં પણ ગણપતિજીનું સ્થાન આ રીતે એક સમાધાન કર્યું છે. પરંતુ આ માર્ગમાં જે અન્યાશ્રય છે એ તો નથી થવા દીધો. એટલે અત્યારે પરમાનંદદાસજી જે એમણે પદ ગાયા હતા વિષ્ણુ ભગવાનના ચરણના, અત્યારે તેમનું ધ્યાન ક્યાં છે એ હવે આપ કહી રહ્યા છે શ્રી મુખે ગુસાઈજી પ્રભુને કે પૂછ્યું પરમાનંદદાસજીને કે પરમાનંદદાસ અબ તિહારો મન કહાં હૈ? તબ પરમાનંદ દાસ ને યહ કીર્તન સારંગ રાગ મેં ગાયો સુપદ. રાધે બેઠી તિલક સંવારતી, મૃગનયની કુસુમાકર ધરી, નંદ સુવન કો રૂપ વિચારતી, દર્પણ હાથ શિંગાર બનાવતી, બાસર સમ જુગ ઢારતી, અંતર પ્રીતિ શ્યામ સુંદર સો હરિસંગ કેલી સંહારતી, બાસર ગજ રજની બ્રજ આવત, મિલત ગોવર્ધન ધારી, પરમાનંદ સ્વામી કે સંગમ મુદિત ભઈ વ્રજનારી. એટલે જે પરમાનંદદાસજી અત્યારે હવે બસ ક્ષણવારમાં આપનું દેહ છોડી દેશે, પણ આપનું મન જે છે લીલામાં, એ લીલાનું પણ અહીંયા વર્ણન કરી લીધું કે રાધે બેઠી તિલક સંવારતી, મૃગનયની કુસુમાકર ધરી, નંદ સુવન કો રૂપ વિચારતી. એટલે ત્યાં શ્રી સ્વામીજીનું સ્મરણ કર્યું જે આપનું તિલક સંવારી રહ્યા છે, અને તે તિલક સંવારતા સંવારતા ઠાકોરજીનું રૂપનું ચિંતન કરી રહ્યા છે, તે દર્શન થઈ રહ્યા છે અત્યારે પરમાનંદદાસજીને ગોલોકની લીલાના. દર્પણ હાથ શૃંગાર બનાવતી, એમના સ્વામીજીના શ્રી હસ્તમાં દર્પણ છે અને આપ આપનો શૃંગાર સિદ્ધ કરી રહ્યા છે. બાસર સમ જુગ ઢારતી, અંતર પ્રીતિ શ્યામ સુંદર સો, હરિસંગ કેલી સંહારતી, બાસર ગત રજની બ્રજ આવત, મિલત ગોવર્ધન ધારી, પરમાનંદ સ્વામી કે સંગમ મુદિત ભઈ વ્રજનારી. અને ત્યાં બધી ગોપીઓને પણ આજે દર્શન થયા, સ્વામીજીને ઠાકોરજી મળ્યા વ્રજમાં આવતા પાછા, તે વખતે ગોપીઓએ પણ ત્યાં એ ઠાકોરજીના મિલન માટે મુદિત થઈ ગઈ, તે દર્શન કર્યા. સો યા પ્રકાર જુગલ સ્વરૂપ કી લીલા મેં મન લગાઈ કે પરમાનંદ દાસ દેહ છોડી કે શ્રી ગોવર્ધન નાથજી કી લીલા મેં જાય કે પ્રાપ્ત ભયે. પાછે શ્રી ગુસાઈજી ગોપાલપુર में आई के स्नान करी के पर्वत के ऊपर श्री गोवर्धन नाथ जी को उत्थापन कराए।
पाछे सैन पर्यत सेवा सो पहुंची के अनुसर करवाए पर्वत ते उतरी अपनी बैठक में आए बिराजे। तब सब वैष्णवन ने परमानंद दास की देह को अग्नि संस्कार कियो और पाछे गोपालपुर में आई के श्री गुसाई जी के आगे बहुत बड़ाई करन लागे। सो ता समय श्री गुसाई जी आपू उन वैष्णवन के आगे यह बचन श्री मुख सो कहे, जो ये पुष्टि मार्ग में दो ही सागर भये, एक तो सूरदास और दूसरे परमानंद दास। सो तिनको हृदय अगाध रस भगवद लीला रूप जहां रत्न भरे है। सो या प्रकार श्री गुसाई जी आपू श्री मुख सो परमानंद दास की सराहना किए। सो वे परमानंद दास जी श्री आचार्य जी के ऐसे कृपा पात्र भगवदीय हते, जिनके ऊपर श्री गोवर्धन नाथ जी सदा प्रसन्न रहते। ताते इनकी वार्ता को पार नाही, सो अनिवर्चनीय है, सो कहाँ ताई कहिए। એટલે કે આ પુષ્ટિ માર્ગમાં કાલ એ ભગવદીઓને સ્પર્શ કરી શકતો નથી. આ ફક્ત માન આપવા માટેની વિધિ બતાવી, એક નાટક જેવું લાગે. કોઈ સાધારણ જીવ જુએ તો કે આ શું, અત્યાર સુધી તો આ હરતા ફરતા હતા, અચાનક જ કેમ આમ મૌન થઈ અને જમીન પર સૂઈ ગયા છે, જાણે કે બહુ જ શરીરમાં અશક્તિ હોય એવું દેખાય છે. આવું જુએ અને પછી જ્યાં શ્રી ગુસાઈજી પધારે અને ગુસાઈજી શ્રી હસ્ત ફેરવે પરમાનંદ દાસ ઉપર, અને પરમાનંદ દાસ એકદમ જ જાણે કે ઓચિંતું ઓજ આવી ગયું હોય શરીરમાં, એમ આપ ઠાડા થઈ જાય, દંડવત કરે અને સુંદર વાર્તાલાપ કરે, જે પૂછે એનો જવાબ અને કીર્તનો ગાય અને વળી પાછા સૂઈ જાય અને શરીરને છોડી દે. તો કાળ એટલે કે યમરાજના કાળદેવ જે શરીર છોડાવવાની ક્રિયા કરે છે એને કાળ કહેવાય. આમાં યમદૂત અને કાળ આ બે વચ્ચે ભેદ છે ને એ પણ સમજી લેવા જેવો છે કે કાળ તો આવે જ છે, ચાહે વૈષ્ણવ હોય કે પરમ ભક્ત હોય કે ભગવાનનો અવતાર થયો હોય તો પણ કાળ આવે છે. આ પ્રસંગ તો રામાયણમાં પણ આવેલો છે કે જ્યારે રામજીને વિનંતી કરવા આવ્યા યમદેવ યમદેવ કે અમારો કાળ આવશે તો પછી તમારા લક્ષ્મણજી તો એને પણ ખાઈ જશે, તો હવે શું કરવાનું? તો એ બધી લીલા પછી રામજીએ કરવી પડી કે જેથી કરીને ત્યાં કોઈ ઋષિ, નામ ભૂલ્યો હું અત્યારે, દુર્વાસાજી આવ્યા એટલે એમને બહાર રાખ્યા. ના, દુર્વાસાજી આવવાના હતા અને લક્ષ્મણજીને ઊભા રાખ્યા હતા કે કોઈ આવે નહીં અંદર જોજો, અને એમ કરીને પછી શરત કરીએ કે કોઈ અંદર હોવું ના જોઈએ તો વાત કરું, એમ કરીને બહાર મોકલ્યા. દુર્વાસાજી પણ યમદેવ જ હતા અને લક્ષ્મણજીને બહાર કાઢ્યા અને પછી આ બધી લીલા થઈ.
અને પછી રામજીએ કીધું કે ભલે કાળને આવવા દો. તો કાળ એ શરીરને છોડાવવાની ક્રિયા કરે છે, યમદૂત એ સ્વર્ગમાં કે નર્કમાં લઈ જવાનું કામ કરે છે. એટલે કે વૈષ્ણવોને યમદૂતો સ્પર્શ કરી શકતા નથી કે વૈષ્ણવોના દર્શન પણ કરી શકતા નથી, પણ કાળ છે એ શરીર છોડાવે જ છે, કારણ કે ભૂતલનું જે શરીર છે એ પંચ મહાભૂતોનું છે, જે શરીરને છોડી અને હવે અલૌકિક દેહમાં આ પ્રવેશ કરશે પરમાનંદદાસજી. એટલે ભગવદીઓને ક્યારે પણ શરીરને કષ્ટ પડ્યું નથી. એવું આજે પણ જોવા મળે છે કે જે મહાપ્રભુજીની આજ્ઞા પ્રમાણે અસમર્પિત નથી લેતા એ લોકો આજે પણ એકસો પાંચ વર્ષે, એકસો આઠ વર્ષે પણ તંદુરસ્ત જીવન જીવી અને લીલા કરી જાય છે. એક આ વૈષ્ણવો ઉપર વલ્લભની એવી આણ છે કે કાળ પણ ડરતો રહે છે. તો આજનો આ પ્રસંગ અહીંયા વિરામ પામ્યો. હવે આવતીકાલે કુંભનદાસજીનું વાર્તા પ્રસંગ શરૂ થશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.